શ્રીકિષ્કિંધાકાંડ સર્ગ 64 થી 67. સંપાતીએ બતાવેલ સમુદ્રના કાંઠે આવીને વાનર ટુકડી ઊભી રહી ગઈ. તેમણે ત્યાં જ પડાવ નાખ્યો. વિશાળ અને ભવ્ય સાગરને જોતાં બધા વિચારમાં પડી ગયા. તેમની સામે મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો કે સાગરમાં 100 યોજન દૂર આવેલ લંકામાં જવું કેવી રીતે? આથી અંગદ કહેવા લાગ્યો કે તમે શા માટે નિરાશ થાઓ છો? વિષાદ તો પરાક્રમનો નાશ કરે છે. અગર પુરુષ નિરાશ થાય તો તેનો પુરુષાર્થ હણાઈ જાય છે અને કાર્ય સિદ્ધ થતું નથી. માટે તમે ધૈર્ય અને ઉત્સાહને ટકાવી રાખો. આપણી મુશ્કેલીનો માર્ગ અવશ્ય નીકળશે જ. વાનરોએ રાત્રિ ત્યાં જ વિતાવી. સવાર થતાં જ સભા ભરીને બેઠા ત્યારે અંગદ કહેવા લાગ્યો કે હવે આપણામાંથી કોણ આ સાગરને ઓળંગીને લંકામાં જઈને સીતાની ભાળ લઈ આવવાને તૈયાર છે? હે બળવાન વાનરો, તમારામાંથી કોણ 100 યોજન સાગર ઓળંગી પાછો આવી આપણને સૌને જીવનદાન આપશે? તો જ આપણે પાછા કિષ્કિંધા જઈને આપણી સ્ત્રી તથા પુત્રનું મોં જોઈ શકીશું. અંગદે આમ સૌ વાનરોને આહ્વાન આપ્યું, પણ કોઈ વાનર બોલ્યો નહીં. સૌ મૌન બનીને બેસી રહ્યા. આથી અંગદ ફરી બોલ્યો, હે વાનરો, તમે સૌ બળવાન છો અને પરાક્રમ કરવા માટે જાણીતા છો. તમે સૌ મોટા મોટા કૂદકા મારવાને શક્તિમાન છો તે હું જાણું છું, પણ કોઈ એક સાથે 100 યોજન દૂર કૂદી શકવાને શક્તિમાન નથી. હું જરૂર એક જ કૂદકે 100 યોજન કૂદી શકું તેમ છું, પણ પાછા આવવાની શક્તિ મારામાં રહેશે નહીં. અંગદે પોતાની શક્તિનું માપ બતાવ્યું. એટલે જાંબવાન બોલ્યો, હે યુવરાજ, તમારી શક્તિની ગતિને હું જાણું છું. તમે 100 યોજન તો શું, પણ તેની આગળ જઈને પાછા પણ આવી શકો તેમ છો, પણ તમને લંકામાં અમારાથી ન મોકલાય. તમે અમારા સેનાનાયક છો, આથી તમને અમારાથી આજ્ઞા અપાય નહીં. આથી અંગદ બોલ્યો, હે જાંબવાન, તારા કહેવાથી હું બેસી રહું તો આપણું કાર્ય સિદ્ધ કઈ રીતે થઈ શકશે? આપણને પ્રાણને હોડમાં મૂકવાનો પ્રસંગ ઊભો જ રહે. આપણે સીતાની શોધ પૂર્ણ કર્યા વિના પાછા ફરીશું નહીં. ત્યાં આપણને સુગ્રીવની શિક્ષાનો ભય છે. અંગદની આવી ચિંતાની પાછળ એક ઇતિહાસ છે. અંગદ અને રાવણનો પુત્ર અક્ષયકુમાર એક જ ગુરુના શિષ્ય હતા. અક્ષયકુમાર પડછંદ દેહવાળો, સરખામણીમાં અંગદ કરતાં ચડિયાતો હતો, પણ બળમાં અંગદ તેનાથી આગળ હતો. અંગદની બુદ્ધિ વધુ તીવ્ર હતી. જાંબવાને જોયું કે મહાવીર હનુમાન એકલા સુખથી બેઠા હતા. કૂદવામાં સર્વશ્રેષ્ઠ એવા હનુમાન બોલ્યા નહીં. આથી જાંબવાને તેમનો ઉત્સાહ વધારતા કહ્યું, હે સર્વ વાનરોમાં સર્વશ્રેષ્ઠ હનુમાન, તું આમ શાંત કેમ બેઠો છે? અમે સૌ જાણીએ છીએ તું બળમાં સુગ્રીવ, રામ અને લક્ષ્મણ જેવો જ છે. વળી તું ગરુડ પક્ષી જેવો પરાક્રમી હોવાથી પ્રખ્યાત છે. છતાં તું સમુદ્ર કૂદીને લંકામાં જવાને શા માટે તૈયાર થતો નથી? હે વાનર શ્રેષ્ઠ, તું ઊંચા કુળમાં જન્મેલો છે, સૌથી બળવાન છે. અમારું બળ તારી આગળ તુચ્છ સમાન ગણાય. વાનરોએ જોયું કે હનુમાન 100 યોજનનો સમુદ્ર તરવા માટે તૈયાર થઈ રહ્યો છે અને પોતાના મહાવિશાળ સ્વરૂપને ધીમે ધીમે વિસ્તારતા જાય છે. ત્યારે વાનરોની સેના આનંદથી નાચી ઉઠી. જાંબવાને કહ્યું, હે હનુમાન, તમે માત્ર સીતાને મળીને પાછા આવો. સીતાને લાવવાનું કાર્ય રામ પોતે જ કરશે. જાંબવાનની સલાહ લઈને તેમને નમસ્કાર કર્યા અને બધા વાનરોને કહેવા લાગ્યા કે હે કપિવરો, હું મહાબળવાન વાયુનો ઔરસ પુત્ર છું. વાયુદેવ મોટા મોટા શિખરો તોડી પાડે તેમ તોડી પાડવાની મારામાં પણ શક્તિ છે. મારા બળ વડે સર્વ પર્વતોને ઉપાડીને સમુદ્ર ડૂબાડી દઉં. આકાશમાં ઉડતા ઉડતા ગરુડદેવ કરતાં 1000 ગણી ગતિએ ઉડવાની શક્તિ મારામાં છે. હું જ્યારે આકાશમાં ઉડીશ ત્યારે મારું સ્વરૂપ તમે જોઈ પણ શકશો નહીં. એટલી ઝડપથી હું સમુદ્રને પાર કરીને લંકામાં પહોંચી જઈશ. ત્યાં જઈને જાનકીને હું અવશ્ય મળી આવીશ તેમ મારું મન સાક્ષી પૂરે છે. હું ધારું તો આખી લંકાને ઉપાડીને લઈ આવું, પણ મને જાંબવાને આપેલી સલાહ મુજબ હું સીતાની ભાળ કાઢીને પાછો આવીશ. હનુમાનને તેના પુનઃ બળવાન સ્વરૂપમાં આવેલો જોઈને જાંબવાનને અતિ હર્ષ થયો. તે બોલ્યો, હે હનુમાન, તે અમારા સૌનો શોક દૂર કર્યો છે. અમે સૌ તારું કલ્યાણ ઈચ્છીએ છીએ. તું આવીશ ત્યાં સુધી અમે સૌ ભગવાનને પ્રાર્થના કરતા અહીં જ બેસી રહીશું. અમારા સર્વનું જીવન તારા સહારે જ ટકી રહેલું છે. તું સુખેથી જા. હનુમાને કહ્યું, હું લંકામાં જવા માટે કૂદકો મારવાને તૈયાર છું, પણ ઉડવાના સમયે મારો પ્રચંડ ધક્કો કોણ સહન કરી શકશે? મને લાગે છે કે કદાચ આ મહેન્દ્ર પર્વત સહન કરી શકશે, માટે હું તેના શિખર ઉપર ચડીને કૂદકો મારીશ. હનુમાન મહેન્દ્ર પર્વત ઉપર ચડી ગયા ત્યારે તેના ભયથી પશુ પક્ષી પણ નાસી ગયા. વિહાર કરતા ગંધર્વો, વિદ્યાધરો વગેરે પર્વત છોડી ગયા. હનુમાને એક મોટી શિલાવાળું શિખર પસંદ કરીને કૂદકો માર્યો અને મહાબળવાન હનુમાન સાવધાન ચિત્ત રાખીને મનથી તો તે વેળાએ જ લંકામાં પહોંચી ગયા. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. અહીંયા આપણો કિષ્કિંધાકાંડ સમાપ્ત થાય છે.